નલિયા મુકામે શ્રી ધણી માતંગ દેવની 1272મી જન્મ જયંતિ નિમિત્તે ભવ્યાતિ ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. નલિયા મુકામે મહેશ સંપ્રદાયના ઈષ્ટદેવ પરમ પૂજ્ય શ્રી ધણી માતંગદેવની 1272મી જન્મ જયંતિ નિમિત્તે ભવ્યાતિ ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. નલિયા મહેશ્વરી સમાજના પ્રમુખ શ્રી મધુકાંતભાઈના અધ્યક્ષસ્થાને તેમજ વેલજી દાદાના માર્ગદર્શન હેઠળ નલિયા બજાર ચોકથી નલિયા જંગલેશ્વર મેદાન સુધી ડીજે તેમજ ઢોલના સથવારે સામૈયું કાઢવામાં આવ્યું હતું, જેમાં ઉપસ્થિત દાદુ ઔવા, રામજી ઔવા, ભીમજી ઔવા, આનંદ ઔવા, મેઘજી મહારાજ તેમજ મધુકાંતભાઈ ધેડા, માલશીભાઈ પાતરિયા, લાલજીભાઈ કટુવા, રમેશભાઈ મતિયા, કેડી સાહેબ, રમેશભાઈ અષાઢ, મનજીભાઈ ઝંઝક, રામજીભાઈ જુવડ, ખજુરિયા ફફલ તેમજ રામજીભાઈ ચંદે, શંકરભાઈ ખાણિયા, મનજીભાઈ ફફલ, જેઠમલ, નરેશભાઈ ખાણિયા અને નાના મોટા મહેશ્વરી સમાજના ભાઈ બહેનો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં બીજા દિવસે સવારના ધર્મપંથ બારઈનું આયોજન કરવામાં આવેલ છે, તેમજ બપોરના 12 કલાકે સમૂહ પ્રસાદ રાખવામાં આવેલ છે. સમૂહ પ્રસાદના દાતાર સ્વર્ગસ્થ ગુલાબભાઈ દેવરાજભાઈ કટુવા હસ્તે વિશાળ કટુવા તરફથી રાખવામાં આવેલ છે તેવું મધુકાંતભાઈ ધેડાએ પોતાની યાદીમાં જણાવ્યું હતું. Report by Rameshbhai Bhanushali, Naliya, Abdasa, Kutch.
Madhukant Tulsibhai Maheshwari, Naliya Maheshwari સમાજ પ્રમુખ શ્રી. આજ 1272મી જન્મ ધણી માતંગ જન્મ જયંતિ ઉજવણી બાબતે ભવ્ય અસાંજી સમાજ જી બજાર ચોકથી કરી અને ગણેશ મંદિર સુધી બહુ રવાડી નીકળી અને રાત જો અસાંજો જ્ઞાન કંથન કે કાલે સવાર જો ધરમપંથ બારઈ અને બપોરે સમૂહ પ્રસાદ.
હું મનજીભાઈ મહેશ્વરી, સામાજિક કાર્યકર્તા. આજરોજ ધણી માતંગ જન્મ જયંતિ 1272મી જન્મ જયંતિ નિમિત્તે નલિયા ગામ મધ્યે સામૈયાનું આયોજન કરવામાં આવ્યું હતું. ભવ્ય સામૈયાનું આયોજન કરવામાં આવ્યું હતું, જે બહુ સારું રહ્યું. રાત્રે ઠાઠનું આયોજન છે. કાલે બારમતી પંથનું પૂજન અને બપોરે જમણવાર છે. સાથે સાથે તમામ અબડાસાની પ્રજાને ધણી માતંગ જન્મ જયંતિ નિમિત્તે ખૂબ ખૂબ શુભકામનાઓ.